હા તો જબર સારું હું. કાલ તો પાણી હતું નકરું. ચાર પાંચ મોડાના ફૂલડા રે લાયો, એનો મેં દારૂડો ગાર્યો રે, રાત દારૂડો ગાર્યો એ બીજો. દિવાળી હતી, બધા પૈસાનો દારૂ પી ગયો. હવે આટલો વધ્યો છે. હવે કાલનું તો ગોઠવું, આજનું તો થઈ જાય, પણ કાલનું કોક આગળ બૂચ મારવી પડશે. કારણ આગળ જવા દે, કોક બૂચ મારવા આવી જાય, મારો વારો આવી જાય તો મારી લઉં બૂચ. હા, બેહવા દે હવે, હમણાં ચોક આવવાનું.
દિલાજી, તળાવ તો દેખાય, આજે જ લાગે છે.
આર્યું તળાવ છે આ?
હા, થોડાક આગળ જઈ કોકને પૂછવી.
શું પૂછશું?
આપણે જમીન જે ભાગવી રાખી એ પાણી તો મેકવા મોટર કા મશીન તો મેકવું પડશે ને એક આધું.
એ સાચું, લબડિયા બબડિયા લાંબા કરવા પડશે.
કોક, હા, કોકને ગામડાને પૂછવી. હવે આપણે ક્યાં કોઈ ઓળખે આ?
આ તે ગામના પૂછી લે, સરપંચને પૂછી લે, પાણી લેવી કે નહીં.
હા, તો પૂછ્યા વગર મેકાઈ નહીં ને ભૂલો આપણે.
ના, એ સાચું. હા, તો હેડો.
હા, તે હેડો જાવ દો, કોકને પૂછી જોવું.
હા, તો જવા દે, હેડો.
એટલે લીલાજી કયો બેઠો લાગે, પૂછી જોવું.
હા, પૂછજો ને તમે, તમને સારું આવડે.
અભી મજા આએગા ના ભીડુ.
આવો આવો.
શું કહો, આલે ગામના હો મહેમાન?
ઓએ
હે, હા,
શું નામ તમારું?
બોલાજી,
બોળાજી એમ ને?
શું કામ પડ્યું વળી તમારે?
મહેમાન, અમે બાર ગામથી આયા છીએ ને અમે આ જમીન રાખી છે, એટલે આ તલાવડામાં પાણી લેવું હતું ને, એટલે સરપંચને ભેગું થાવતું.
બોલો ને. બરોબર. હા હા, બરોબર. સરપંચ જ હું.
તમે જ સરપંચ છો એમ ને?
હા, કંકુની ભરતા જોવો છે.
તો જોતું તો એવું જડી ગયું લો ભલા માણસ.
હા, બોલો બોલો.
તો આપણે આમાં પાણી લેવું છે એટલે શું?
હા, તે લેવાનું આપણે. હા, બકરા તો કતરખાના. એટલે તમારે પાણી જોતું હોય બરોબર, તો તમારે 5000 રૂપિયા મને દેવા પડે.
બોલો ને. હા લીલાજી, આ તો ગામમાં જબર વ્યવહાર કરતા લાગે, 5000 માગે.
હા બોલો. 5 તો 5 લઈને દઈ દઈશું.
આપણે જમીન પાવાની નહીં, આપણે ઘરે જ બધું કરવું પડે.
હો, એ તો આપણે વાત કરી લઈશું. 5 અડધા એમની પાસે લઈશું જમીન વાળા જોડે, અડધા આપણે દઈશું.
હા હા, તે હેડો 5000 દઈ દેશે. આપણે મહેમાન, આ તળાવમાં કદાચ મોટા મોટા મેં કઈ હા ના થાય તો જવાબદારી કોની રહેશે?
બોલો ને. હું ને બેઠો મોટો આખો સરપંચ, હું તો બેઠો આખો, પછી શું તમારે ચિંતા?
કઈ જવાબદારી પર કોઈ ગામના બામના બોલશે તો નહીં ને અમને?
હું બેઠો 50 વાજરી, હું તો શું આખો.
અલા સરપંચ પોતે અહીં બેઠા પછી આપણે ચિંતા કરવા ના હોય ભલા માણસ.
હા, હું ભડો આખો અહીં બેઠો ને તમને બીક લાગે?
સરપંચની જવાબદારી આવી ગઈ.
હા, એટલે આ તો કોઈ મશીન એમને મેલે નહીં ને, એટલે
પણ સરપંચ તો કંઈક લઈને બેઠા જુઓ ખરા.
તો પાણી
પાણી પીવે, પીવા માટે લાયો કરે છે.
મને લેબુ શરબત ની પાછા.
ના ના, પાણી છે, જુઓ જુઓ જોઈ લો.
ના, એમ તો સરપંચ સીધા લાગે.
તો પછી પાણી છે બધું.
એવું હે?
ના ના, વાત.
હા તે હારું, તે તમને 5000 દઈ દેશે. હેડો હવે આપણે જાશું.
બોલો બોલો.
તો 4 મહિના તમને તલાઈ આપી, બરોબર? કોઈ બોલે તો હું બેઠો, બરોબર ને?
બસ બસ, આટલું જ જોવે.
બરોબર, આટલું બસ ચાલે.
જમીન બમીન કેવી છે તમારે? આમ કંઈક થાય તો હે ને?
જમીન ના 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 ના, જમીન હારી અમારે.
અમે આયા છીએ બાર ગામથી. એમ
અમને ખબર નહીં હો, પાછા કહેજો
હો હારી.
હોય
તમે ગામના હો.
ના ના, હારી જમીન બધામાં જીરા કર, હારા જીરા.
એટલે શું કુવામાં ઉતારી રાંધવાના કાપતા?
ના ના.
એટલે હેડો વાત તો થઈ ગઈ, પણ મશીન ને મોટર કેવી જગ્યા તો જોતા બી.
હા, એનો જોતા આવી બધી, બીજું શું.
હા તો જાઓ તો હેડો તાર. હા લો આ રાખો રાખો, આ જગ્યા સારી છે, મોટર મેલે એવી.
ના ના, આ બાજુ મેકવી ખોણે હોય.
એવું કરશો? આ લાઈટ નો સગવડ લાગે હો.
લાઈટ બાઈટ ભાઈ, મોટર કોકની મેકેલી પડી તો હે.
હા મોટર ને સાઈડમાં નહીં, આપણે મોટર મિલ દઈશું.
તો હવે આ કોકની મોટર ભોડો આપણે થોડી સાઈડમાં લેવાય, સરપંચને કેવું પડશે આપણે પાછું.
એ તો બડો સરપંચે કીધું છે 4 મહિના તળે યાર આખું ખાતર કર્યું હોય. આપડે 5000 છે ને હાલ્યા, એના જ હાલ્યા હે. તો આપણે મોટર લઈ લેવી કોણ કે આપણે?
હા, તો આપણે આપણું મોટર લાવી ને એટલે આ ઉઠાઈ લઈએ બધું.
હા અને આપણી મોટર આ મેલ દઈશું.
બરોબર.
હેડો તાર હવે જાશું આપણે બી.
હવે જાવી આપણે ઘરે.
હા હેડો.
હું દિવાળી જતી રહી અને જીવન કેમ થઈ ગયો. કેનાલમાં પાણી નહીં આવતું, તલાઈમાં જવું પડશે જોવા. જગ્યા ગોતી પડશે, મશીન બશીન મોટર બોટર મેં લેવી. તાર્યું લાવ્યો નહીં, પણ આ જોઈ અને કાલ સાંજનો આવીને કાપી જાઉં, હમું કરી જાઉં. અત્યારે જગ્યા જોતા હું, પાણી તો ઘણું ભર્યું હે આપણે. ગમે એમ 4-5 પાણી પાય તો નહીં ખૂટે એમ. જગ્યા તો હે, પણ આ થોડાક કાંટા ને એવું લઈ લઉં ને તો કમ્પ્લીટ થઈ જાય. આટલું પાણી તો હજુ કોઈ મોટરું મેકી નહીં, બે પાણી તો ખાય ગા બધા મોટ પડી દઉં.
આ ચિયો આયો આ કર? એટલે શું કરે હે?
શું હે ભાઈ, ક્યાં ગામના હો?
તારે શું કામ હે? તું અહીં શું કરે?
અમારું ચલા હે, મોટર મેકવા આવ્યો તો જગ્યા ગોતવા આવ્યો તો મેં કીધું જગ્યા બગ્યા કેવી હે, કહું કાંટા બાટા કાપી હોય કાલ સાંજ નો આવીને ધાર્યું લઈને કાપી દઉં.
આ ના મેરાવે 5000માં રાખેલું હોય તળાવ.
કેમ એટલે કની આગળ રાખ્યું વળી?
સરપંચ જોડે ચમ વળી તમારા ગામના
ક્યાં સરપંચ? અમારા ગામને સરપંચ?
હે
પણ સરપંચ હોય તો એના ઘરનો, આ તલાઈમાં શું એને લેવા દેવા હે?
એ મેરજ ના આવે. આ તો રાખી લીધેલું 5000 આલ્યા, પાણી પાવાનું હોય.
પણ મારા ભાઈ આ તલાઈમાં આખું ગામ વચ્ચે તલાય હે, ગમે તે મોટર મેકી કે આમાં વેચવાનું ના આવે.
એ મારે કઈ નહીં જોવાનું. મેં 50 વીઘા પાવા ને મારે જમીન અને આ તળાવ મેં રાખે, મારે આટલું પાણી તો જોશે.
આમાં અમારે છે ને આખા ગામના ગમે મોટર મેકી કે પણ 2000 મશીન દીઠ ઉઘરાણી કરેલી છે સરપંચે. જાણી દાડે જ વાત કરી અમારે.
અલ્લા ભોડો પાન લઈ ભૂલી ગયા, સરપંચ 5000 લઈ ગયા હે. મારે એમની જોડે વાત થઈ ગઈ હે રૂબરૂ.
એટલે શું કરતર કરો યાર તમે તો?
હા, મોટો મેકર મેળ ના આવે. મેં સરપંચ જોડે રૂબરૂ તમારે વાત કરી હે. તમારે એવું હોય ને તો તમારે સરપંચને હકરાવો લો.
તમે કેટલા મોટર મેકી?
તો 5000 રૂપિયા આલ્યા હે.
કેટલા? આ 50 મોટર ભયા પડી હોય હે આ કણે અને મશીન દીઠ અમારા મોટર.
આ મોટર મેલી ને આ મોટર દેખાય જો, ઓલે મોટર મેલી અને આ બધું પાણી જોશે. મારે 50 વીઘા પાવાનું, તમારા સરપંચ જોડે મેં વાત કરી નાખી.
એટલે બાર ગામના અમે તલાઈમાં મોટરે મેકવા નહીં દેતા અને આ તો શર્મા શર્મી મેકવા દીધી એટલે સારું કહેવાય ન કે હે ને તમને બાર ગામના ના ધીરવાય ના દેવી.
એટલે આનું કાં તો છટકી ગયેલું લાગે રે. હું સરપંચને મારા ભાઈને ફોન કરું રે.
ફોન કર. આઈ ગયા બચારા ઉઠી એવા.
હલો, લા કેટલા હતા ભયા? અલ્યા ભલે એક કરતા રહી છે, ચારનું માથું સડાઈ દીધું હું.
એ કરતા કરતા ના કઈ બરોબર.
હારું ઊભી રે ભલે એક નંબરનું ઓલા સરપંચને લઈને આવે ને આપણે 5000 દેવાના કીધા એને. આપણે વાત થઈ હતી ને સરપંચ જોડે, એને લઈને આવી તું. હા, કરતા રહી ભલે માથું સડાઈ દીધું. મગજ જાય હમણાં બે છોડવાનો હું.
એ ભાઈ કરતા કરતા ના કઈ ના એક જ ઈટારે ભોડું ફોડ નાખી.
એટલે જાન હમણાં એ ખજડી.
ઓલા દાવ ને નકે હમણાં એક જ ઈટારે ભોડું ફોડ નાખી.
એટલે તું આઈને લઈને માં ખોટો ઝઘડો થઈ જાય, મારી મારી પાડ દે.
આ બાર ગામના આ ધોળે આયા હતી વાત કરે હતી.
આવા નવા ધોળે આવે કે ખાલી ખોટા આપણા ગામમાં મારવો પડશે આને.
હમણાં ઈટારે ભેગું ભોડું ફોડ નાખી વાત કરે હતી.
સારું ભાઈ,
એટલે હમણાં ગામના હકરાઈ ને તો હમણાં તારા પહોંચે પાડી દે હે.
એક ધોળે છેલ્લા કાઢી નાખે. હવે એટલે હકરાઈ લે જા જા, તારા જીને હકરા બહુ ફાંસિયા પાડ લીધી જા.
ધક્કા મેલ મેલ કરી તને શોકું કીધું મેં.
હોય શું તારે આ મફત નહીં પાડતા, 5000 આલ્યા હે.
5000 વાળી તને ગામના મોટરે નહીં મેકવા દીધા.
અરે તાર જીને હકરા બોલ હકરાવી દીધા. હું સરપંચ જોડે વાત થઈ ગઈ, તારા ગામના સરપંચ જોડે જે થાય કરી લીધી જા.
એટલે સરપંચને હાલ જ ફોન કરું રે તું.
અરે મેં અભી હાલ જ કર્યો, તું શું તંદુરો કરે?
આ 5000માં નહીં 2000માં મોટર તને ના મેકવા દઉં, ગામમાં જમીન નહીં વાબા દેવી.
હવે તમે 2000 મેં તો હાલો ને તમે સરપંચ તમને ના પાડી દેશે, 5000 રૂપિયા આલ્યા હે.
ભાઈ 50 મોટર ઉપાડી હોય 2-2 હજાર ગણ તું મોટર દીઠ એટલે કેટલા પૈસા થાય?
એ મારા કઈ નહીં જોવાનું, તારા સરપંચ જોડે વાત થઈ ગઈ. હમણાં સરપંચ તારો આવતો જશે મારા ભાઈ લઈને, તમને તારી થાય નહીં કરી લીધી જા.
હા ત્યાં આવે છે સરપંચ ને હું એ બેઠો જ છું, આ કણ જ બેઠો હું કેવો છું શું કરી લે હે ભાઈ તારી વાત.
હા તે આપે દે, હું આવી છું. અરે ના મેં કહું 5000 આલ્યા હે, મારે 50 વીઘા પાવાનું તું કે
એ ના ચમ મેકવા દે વરી ચીવાડીનું મુરું તું એ.
તું મારા ભાઈને આપે દે ને તારો વારો હે.
અરે જી થાય કરી લીધી જા.
હમણાં શેકો ઠંડી નાખે.
હારું, ભયાનો ફોન આવ્યો હે ને ડખા થયા હે. સરપંચ હવે ક્યાં ગોતવો? હેડો, ગમે અહીંયા ગોતીને લઈને તો જાવો જ છે ફોન લઈને.
હા, હવે ઘરે જવું છે ને હવે ગાડી એક તો નહીં, સેજ સેજ તો નિશો ઉતરી ગયો હે. હવે ઘર ભેગો થવું, હવે હવે જો.
હા, લે આ જ છે. ઓ સરપંચ.
હવે આવી ગયા મશીન લઈ.
હા, હું શું કહું, આવો આવો વાત કહું.
હા, પૈસા પૈસાનું કરો હવે કઈ.
હા, એટલે હેડો, હું શું કહું તમને, મારા ભાઈ અહીંયા હે ને, તો તમને હેડો અહીંયા અડધા પૈસા દેવરાઈ દઉં અને વાત બાત કરી લેવી ને જગ્યા બગ્યા સારી તમે હોય ને તો ફેર પડે, સમજ્યા?
હા હા, સારું હડો, સારું હડો.
એટલે હેડો બેસી જાઓ તમે.
હા હા, જાઓ જાઓ.
જાઓ તો.
તો આવી ગયો ભયા.
હા, સરપંચને લઈને આવ્યો. શું થયું તું? શું બબાલ હતી?
એટલે ભલે ઓલો આપણે જગ્યાએ આપણે મોટર મેલવાની અહીંયા કરતર આવીને બેઠો હોય, ચાલનું માથે ચડાવે.
અરે આ સરપંચને લઈને આવ્યો, હવે કઈ ટેન્શન નહીં. હા, આવી ગયા સરપંચ.
હા, આયા ને સરપંચ, ચાલજો ચાલજો.
બોલાય એને બોલાય.
હા, તો સરપંચને લઈને આવી ગયો ને.
હા, આવી ગયો. હેલો, ઓલો ભાઈ ચાઈ ગયો, બોલાય બોલાય.
કોણ હે?
હા, રહ્યો જો. હા રહ્યો કરતર, હા રહ્યો,
શું હે બતાવો. હે
કરતર કરતર ના કરી બરોબર, ચાર નો કરતર
હા રહ્યો કરતર.
શું શું એટલે
કરતર સોટ્યો હતી.
આ ચાલનું ગાડી સરપંચ, આપણે વાત નથી થઈ 5,000 આપે
શું હે તારે? શું હે
શું આવી ગયા હો તમે?
સરપંચ? શું હે તારે?
કે ગામનો સરપંચ?
આનો છે,
તમારા ગામનો.
હે,
આનો રે
એટલે આ અમારા ગામની ઉભી છે. આ શું હાથમાં બોટલ છે ની?
એ તો લેબુ સોડા છે કે
પાણી હે, પાણી હે.
લેબુ સોડા નથી અંદર, અડ્ડે દારૂની ઠેલી તોડી નાખી અમાર ભાઈ. અને આચા સરપંચ છે.
એટલે શું આ સરપંચ નહીં? હે લે ભાઈ,
એટલે સરપંચ જ છું.
એટલે પડા જાને તું અત્યારે જાને.
ભાઈ, આ તો
છેતરી ગયો મને લાગે છે. એવું સારું કર્યું પૈસા નહીં દીધા.
5,000 હાલવાના કર્યા હતા અમે તો.
તો તમે શું પારકા ગામમાં ઉડ્યા આવ્યા હો? આ કોકને પૂછવું તો જુએ ને તમારે.
એટલે પૂછવામાં જે ધચ્યો પેલો અમને.
અને તમે ચાંદના પાવર શું કરતા?
અરે આખર મારા
કોઈ અડો જ હવે હવે કહો છો ક્યાં સરપંચની રજા લીધી?
સાંભળો મહેમાન, મારી વાત સાંભળો.
આ તમારા ભાઈ ચાંદના કરતા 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 હતા, ઉભેટ ઉભેટ કરતા હતા.
એ એને થોડીક ઓછી ખબર પડે છે. હવે તમે મને એમ કહો કે આ સરપંચ નહીં ને,
આ તો સરપંચ છે, ઉભેટ છે ગામની.
એવું એમ?
ઓવે
તો હવે એક કામ કરો, અમે બાર ગામથી આયા છીએ, આ જમીન રાખી
એટલે મેં કીધું હું ને બેઠો, મેં કીધું હું બેઠો,
એ એટલે જાને નકી એક પાઠે હમણાં
હવે
મેં
લાંબો
તમે ભલે હવે જતા
કીધું
લા કરી નાખી.
રહો.
હું બેઠો, મેં કીધું, મેં કીધું હું બેઠો, મેં કીધું એ, મેં કીધું હું,
ના, હવે અમારે તમારું કઈ આભરો નહીં ભયા, તમે જતા રહો. હું શું કહું,
એટલે જાને તું નક હમણાં આ પડવાનો હમણાં લાંબો લા થઈ.
હવે એને જવા દો હવે એને ભાઈ.
એટલે મેં કીધું આજ મેં કોઈ,
મારા બેટા આને હલવાયા હારી પટના.
અહીંયા મેકવી ને?
આજ મેં કોઈ, આજ મેં,
હા, હાલો તમે કહો એમ. હવે આને આપણે જવા દઈએ એમ કરી.
મેકુ પાટું, મેકુ પાટું.
પાટું નહીં, પાટું નહીં મેકવી આપણે.
આજ મેં
હું શું કહું, હા તમે અહીં મેકો ને કીધું, અમે અહીંયા જ મેકશો, તમને પૈસા મળી જાય, તમે જાઓ, બરાબર?
હારું, આજ મેં.
મહેમાન, હવે સરપંચને તમે હવે બોલાવો તા, અમારે આ જમીન રાખી છે અને પાણી
એટલે તમે ના જવા દે, હું સરપંચને ફોન કરું, લેતા હોય અને આ પકડીને બેહારો.
પકડી રાખ, પકડીને રાખ એને.
આ ચાલનો આ 5,000 મારતો.
શું બોલો, તમારો ભાઈ હે કોણ હે આ?
આ મને ખબર નથી કે તમારા ગામની આ
હા ભાઈ મારો.
ના પડો, હું કહું કે સરપંચ આ ગામ ખાતર તલાય હોય ને કોઈ વેચીએ કે તો પછી ચારના અમે ચાઇની દાડા મીટિંગ કરી હે, જે મોટર મેકશે ઓણ તલાઈમાં એના 2-2 હજાર ઉઘરાવાના હે.
ના વેકી કે વાત સાચી. એટલે અમે તો ખાલી પાણી લેવાની વાત કરી હતી. ના ના બરોબર છે, 2-2 હજાર દેવાના એવું એમ ને.
હવે 50 મોટર હું આ મેકે હે.
આ તો ભયા તું આવ્યો ને તાને તું લફ દઈ લાંબો કરી નાખો,
આ તો હવે આપણે પારકા ગામમાં એવું ના કરાય લ્યા,
અલા પારકા ગામમાં પાવર કરે,
લફ દઈ લાંબો કરી નાખો કરતા કરતા તું ચાલ
તને ખબર નહીં પડતી.
પારકા ગામમાં પાવર
ને.
ના કરાય, તમારી વાત સાચી.
કરે તો પછી
હવે તમે એક કામ કરો, સરપંચને બોલાવો અને મારે અહીં પાણી લેવું છે.
પાણી તો લેવા દેતા નહીં, પણ સરપંચ આવે તો લેવા દે તો લેજો, બરોબર?
તમે વાત તો કરો.
હેલો સરપંચ સાહેબ, આપણે ગામના તલાઈ આવો ને. હોવે હોવે, આપણે મીટિંગ નથી કરી, એનું મોટર મેકવાની આપણે, પણ મોટર મેકી દી, પણ આ થોડીક ઉપાધિ આવી છે, તમે આવો ને. આ બાર ગામના આયા છે પછી
ડુપ્લિકેટ સર
આ ડુપ્લિકેટ સરપંચ બનાવી દીધા હે એમને, કઈક માથાકૂટ કરે. આવો ને તમે.
ભલા માણા, તમે તો હમણાં અમને માર ખવડાવો.
હા મેં કીધું હું ને બેઠો, મેં કીધું હે આ મેકો,
હવે મેકી તમને જ મેકી દેવાના અમારે.
ના ના પાઠું ના લાવતા એમ તો,
હવે
આ મેકો,
એટલે આને કરતા કરતા હું તોડી નાખવાનો હું.
ના ના પાઠું ના લાવતા એમ તો.
હવે આપણે
આ મેકો, આ મેકો ને.
સારું, એકલા જ આવો ને, કોઈ નહીં લાભ આપણે.
હાલો હાલો હાલો,
સારું આવો.
અરે હમણાં ચેક ને બૈરા ભગાવશે.
એ હા. એ
તમે આમને કહી દો તો આ મેકવાની.
એ મેકો. અરે સરપંચ
એટલે હરખાજીનો ફોન આવ્યો છે. કયો મારા બેટો, હું પાટડી ફોન ભરી ભરીને હું થાચો ને ધો પાણી પાણી એમનો ફોહારો કાઢી નાખવાનો. એટલે વળી ફોહલાઈ ફોહલાઈ રોજ કેટલું પાટડી જાવું મારે ધક્કા ખાવા કે આમનો ટંટો ભરવો.
એટલે સરપંચ તમને ના પાડી દઈએ, તમે પાઠા લઈને આવો. આ કઈ નહીં માથાકૂટ થઈ યાર.
શું હતું બોલો? હરખાજી,
એટલે આ કે હું આ બોલાજી રે ને એ કે ગામનો સરપંચ, આ સરપંચ
અલ્યા એ તને શરમ નહીં આવતી?
અને પાછા બારોબાર તલાઈનો વહીવટ કરી નાખે.
હું સરપંચ,
ઓલા બાર ગામના જમીન વાવવા નહીં આયા આપડા.
આ તડકા ચૂંટણી કાર્ડ હે તારી જોડે?
હું સરપંચ, હું સરપંચ,
અને પાટડીના ધક્કા ખાઈ ખાઈને તો ભાઈ હું કંટાળ્યો, તું નહીં.
હું સરપંચ, હું સરપંચ.
અને રોજ 50 લેવા આવે ને પાછું કે હું સરપંચ.
આ મશીન મિલજો. આ
એટલે
સરપંચ પાટું છોડું દો દો.
ક્યાં મશીન મેલું, ક્યાં મશીન મેલું? આ મશીન બશીન કોઈ નહીં મેલવા દેવાના.
એ સરપંચ, આ બાર ગામના હે કે નહીં, આ જમીન આયા કે નહીં? ઓલા એમના બોરે જમીન વાવવા આયા હે, ખબર હે? તે 5000માં એમને તલાઈ વેચી મારી.
આ 5000 અમને તલાઈ આવ્યો કે સરપંચ હું અમે તમને ગોતતા હતા,
આ તો કાલ ગામ વેકી મારે, એટલે અમારે શું બહાર જવાનું બધાને?
અમે સર તમને જ ગોતતા હતા,
તો તમારા ગામમાં પૂછવું જ પડે ને યાર, નક્કી કરવું જોઈએ યાર.
ગામમાં જ પૂછતા હતા. અને તે આ કે સરપંચ જ હું.
આ તો રોજ મારી જોડે 50 લઈને સવારમાં પીન ફૂલ થઈ જાય
અમે પૂછ્યું સરપંચ ક્યાં કરે, તો કે સરપંચ જ હું કે.
અને કોઈ દી 50 લેવાય ના આવતું હો, એટલે ખાલી ખોટું મારા પાઠે એક જ પાઠે મરી જઈશ વાર કે.
સરપંચ હું તમને એક વાત કરું, આ આવો તમે આ આવો.
આમ તો પીવે તો જુઓ.
આ બાર ગામના આપણે હે ને, હા હમણાં જ તમે નતા આયા ને, ઓલા ભાઈ નતા આયા ને, તારે ખબર નથી એમને સરપંચ છે.
હા,
ત્યાં કેટલો પાવર કરતા હતા ખબર છે મને?
અરે
ઓય મને મારું મારું કરતા હતા. માતાજીના બાર ગામના ના ધીરવા દેવાય,
એકે નહીં વાબા દેવાનું, આ પાણી નહીં લેવો છું કે કોઈ જમીને નહીં દેવો.
પાણી ના લેવા દેશો. ચોખ્ખી વાત, જમીન તો વાપર ના દેવો પણ પાણી ના આપશો તમે.
આ જમીન ચિયા નહીં મને કેમ ખાલી ચિયા આલી જમીન?
ઈ જમીન કે એમને ધણી અંગત વાત થઈ હશે આપણે નહીં ખબર, પણ આ ચાંદના મને ભાઠું લઈને વાહે થતા હતા.
એકે જમીને નહીં હાલવા દેવી, બાર ગામના પાણી નહીં હાલવું, કશું જ નહીં. આ
એક કામ કરો, આપણે એવી રીત ના કરાય. એમને બચારા છોકરા ખાનારા હોય એટલે આપણે હે ને એમના કંઈક સમજીને રાખી લો. આપણે ગામના 2000 લેવી,
ગામના તો આપણે લેવી છે કાયદેસર, ચમ કે આપણા મંદિર છે કોઈ એવું છે ને એ બધું હમું કરાવવા માટે જ લેવાના.
પણ આમના વધારે થોડાક લો
તે એમ કરીએ, તમે કહો એમ, હું તો સરપંચ છું ખાલી નામનો, પણ એમ કે તમે તમારે જો સપોર્ટ હોય ને મારે તો મેર આવે એમ, હું ના કહી શકું.
લેવું હોય પાણી. તમે એમ કહો કે અમે પંચ વચ્ચે કર્યું હોય કે 11,000 રૂપિયા લેવાના, 11,000 બાર ગામના કે કર્યા છે, 11,000 નું કહી દો આપણે.
તો તમે જ કહી દીધો ભડો હું સરપંચ છું ને ગામના એમ થાય કાર્ય લૂંટવા બે છે.
એટલે મારા ચાંદની માથા કૂટતા હતી ને કે હું હમણાં ઈટારો બીટારો છોડીને તો મારું મગજ નહીં હાલે.
અને આ દારૂડિયાને હું તો કહું, હું ઘેર હાજર હોય કે ના હોય આને 50 નહીં હાલવાના હો.
આ ભેંસ જેવો આના આ મહાજનમાં ભેંસો પૂરે ને એને કરતા આને પૂરી હોય.
જો હરખો રહેજે હવે, જો આવા કોઈ કાલ તું આતંકવાદી લઈને આવ્યો અમદાવાદ મેં તો
એટલે આના બે સોયા વગર નહીં સમજ આવે. તારું તો પી પી કરે નાકને.
દે દે દે.
સરપંચની માફી માંગ, માફી માંગ ને કે માફી માંગ. આવડી સરપંચ નું નામ બગાડે હે.
સરપંચ સાહેબ, મારી ભૂલ થઈ ગઈ. મેં દારૂ પીવું એમને આગળ પૈસા માગ્યા હતા એટલે મેં એમને તલાઈ આપી હતું, એટલે મને માફ કરો, ભૂલ થઈ ગઈ મારી.
આજ પછી આવું થાવું ના પડે ને કાલ ફેર ને એક હાડકું હાજુ નહીં રે.
મહેમાન, તમે પણ મને માફ કરો, મારી ભૂલ થઈ ગઈ.
બોલો, શું ભલા માણા માફ કરે, તમે માફી લાયક કામ કર્યું છે.
દારૂ પીવું મેં લાલચના હિસાબે મેં તમારી આગળ પૈસા માગ્યા.
સારું સારું, જાવ દો, જે થયું પાર પડ્યું. હવે અમે સરપંચને મળી લઈ.
ભયા હવે કઈક હેડો, આપણે સરપંચ જોડે નક્કી કરી લેવી.
હા રહ્યા સરપંચ, લે વાત કરી લે ને, તું કહી દે એવું કરું.
તું કર લે ને તો મોટો હે.
આમને રાખી જમીન એમ
હવે સરપંચ અમે જમીન રાખી છે, પાણી લેવાનું હોય, તમારે
ઓ આરી
ભડો તમારો વ્યવહાર તો જુઓ, અમારા
રજા લેવાની હતી. પણ ઓલો દારૂ પડો આવી ગયો ને અમારી પથ્થર ખાડા.
દારૂડિયો તો બરોબર છે, પણ અમારા આવા હારા માણસને તમે ના વિચાર્યું, આવો તમારે આવો વ્યવહાર રખાય યાર.
ઈ પડો એ મારા ભાઈનું થોડુંક મગજ છે ને તે છે.
તેજ હોય તો ભલા માણા પારકા ગામમાં ના હોય પાવર.
હાસી હવે એના વતી હું માફી માગું, બસ જાઓ તો હવે.
આ તો હું સરપંચ સારો હું ને તમને હે ને અત્યારે ધોકાઈને કાઢું અહીં ગામ અમારું હે.
ના ના વાંધો નહીં, હવે એના વતી હું માફી માગી લઉં. તમે હવે એ વાત જવા દો, એ બધું ભૂલી જાઓ અને હવે આપણે આનું કંઈક કરો.
હા બોલો, તે આપણે કરીએ પણ આજ પછી આવું કરતા નહીં હો, જઈ પણ ના થવું પડે.
ના ના આવું ના કઈ ના થાય.
આ તો હવે અમારા ગામમાં ભલે થઈ ગયું હોય.
ના તમે કીધું એટલે લોઢામાં લીટો.
ને આપણે કંઈ નહીં, બહુ વધારે નહીં, પણ છેલ્લે 5-6 હજાર રૂપિયા આલજો, જેમ કે અમે માતાજીનું કામકાજ લઈએ ને એટલે એમાં જો વપરાય ને તો સારું લાગે.
ના ના, વાંધો નહીં.
એટલે સરપંચ, આપણે બે તવરા નથી 11,000 નહીં રાખ્યા?
તમારે સારો લાભ થાય તો જે તમારે આલવું હોય માતાજી 5-6 જે હાલવા હોય એ હાલ દેજો, બીજું કઈ આપણે.
કઈ વાંધો નહીં, તમ તાર અમે તમને કઈ ઓછું નહીં દેવી.
અને તમ તારે ગમે એમ પાણી બાણી લો, પણ માતાજીનું થોડુંક આમ હમું કરાવો એટલે સારું.
પણ આવો કકડાટ છે એના કરતા તમારા ભાઈને કહી દીજું,
અને આવું કરતા રહ્યો ભલામણ.
ના થાય, ના થાય, કકરાટ જઈ ના થાય, તમ તાર મારી જવાબદારી.
હવે ગામમાં રહેવાય નહીં દે.
સારું તો હેડો, હું જાઉં, તમ તાર તમે મશીન બશીન મેલ દીજો, બરોબર?
વાંધો નહીં.
પણ આ મેં કીધું હો, પછી જતા ના રહેતા લબાસા પડી.
ના થાય, ના, તમ તાર દઈને જાશું.
અરે સરપંચ, 12,000 રૂપિયા હાલ દઈશું તમને, તમારા ગામના કરતા વધારે હાલશું તમને.
એમ ને એમ
હવે મોલ તો થવા દો ખાલી.
તો વાંધો નહીં.
હરવો અરે તું હરવો રે, 100,000 ને ડાયરેક્ટ ડબલ ના દેવાના હોય, 1000 વધના દેવાના હોય.
એવું હારું, હાથ દઈ દઈશું લે.
હોય. હા એમ.
સરપંચ, હું આ એક મોટર મૂકી દઉં, ચાલે ને?
હા, તમ તાર મૂકી દે.
સરપંચ હું ચા મેકું?
તમારે આખો આરો કોરું મૂર પડ્યો, ગમે ત્યાં મૂકી દે, તમારે નજીક પડે છે મૂકી દેવાનું યાર.
એવું એમ ને?
હવ
વાંધો
પણ કોઈને આડા ના પડતા, એક લાખ મિલ એમ.
હોય. અને જો જ્યાં સુધી મોલ લઈને જાઓ ત્યાં સુધી કોઈની હારે બબાલ ના થવી પડે, નકર ઊભા મોલ મુકાય છે.
ના થાય, ના થાય. પેલો તમને ફોન કરું, પેલો તમને ફોન કરીશ પછી.
હા તો બરોબર હે. સારું હેડો હવે.
સરપંચ હેડો, હું કાલ મોટર લઈને આવી, હા મૂકી દઈશું.
હા મૂકી દીધી તું.
હેડો આપણે તમે
અને ઓલા દારૂ તું લેતો જાજો.
દારૂડિયાને આપણે હવે આ કર્યું કર્યું, આજ પછી એવું કરે ને તો સીધો જેલ ભેગો જ કરી નાખી.
એટલે ગામમાં કોઈનું બગાડે નહીં, ને કે પછી હું જો ભાઠું અડધું તો ભાજી ગયું ને આખું ભાજી નાખી.
આ મેં ચાહે એને બૈરા છોકરા વાહે કોઈ નહીં, મીક્યા બનો જેલ ભેગો કરી દેવાનો.
હારું હારું, હવે જાવ દો હવે. દારૂડિયા વાહે દારૂડિયા જેવું ના
માથાકૂટ આવી
હેલો ભાઈ,
થવાય,
આવે ને આવે ફોટો ગામનું નામ બગાડે યાર.
બાઈક આ પડ્યો આપણું, બાઈક આ પડ્યું.
દારૂડિયા વાહે દારૂડિયા જેવું ના થવાય. હવે એ તો ગાંડા હોય, એ પી જાય એટલે શું હોય.
અરે ભાઈ, બાઈક આ પડ્યો.
પણ એક આવો હોય ને એટલે આખું ગામમાં વગું હોય.
સારું હેડો તો હેડો હેડો, હવે હું જાઉં. હેડો હેડો, તમે મેલ દીધું મશીન મશીન હો.
વાંધો નહીં, જાઓ હેડો. એ ભલે.
અમારો વિડીયો આ ગમ્યો હોય તો અમારી ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં આપેલા બેલ આઇકનને દબાવવાનું ભૂલશો નહીં. જય રામ.